लेटेस्ट मॉडल ना व्याजबी भावे मोबाइल फोन तेमज एसेसरीज मेळवा माटे एकमात्र पात्र मोबाइल शॉप एटले बॉम्बे मोबाइल शॉप एक बार अमारी मोबाइल शॉप नी अवश्य मुलाकात लो बॉम्बे मोबाइल शॉप बाजार पाछळ मुसाफिर खाना बिल्डिंग सामे पालेज जिलो भरूच।, भरूच ना नबीपुर नजीक नेशनल हाईवे 48 पर गंभीर अकस्मात सर्जायो રેતી ભરેલા ડમ્પર ના ચાલકે આગળ ચાલી રહેલા ડમ્પર ને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો સર્જાયેલા અકસ્માતમાં પાછળના ડમ્પરનો ચાલક કેબિનમાં ફસાઈ જતાં રેસ્ક્યુ કરાયો ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર આવેલા નબીપુર નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અકસ્માતને પગલે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી સાથે સાથે હાઇવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવાની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી ફસાયેલા ચાલકે બચાવવાની કામગીરી શરૂ કરી હતી સાથે જ સ્થાનિક પોલીસ પણ તુરંત જ ઘટનાસ્થળે પહોંચી ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી રેસ્ક્યુ ટીમે ફસાયેલા ચાલકને સલામત રીતે બહાર કાઢવા માટે તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે યાકુબ પટેલ ભરૂચ ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે